હા હાલો, તો એક ગેંડો આવી ગયો છે, ડબલ બેટરી નાના પાટેકર જેવો છે અને કંઈ ખૂટતું નથી. અને આ છે મારો લોકર એરિયા, તમે જોઈ શકો છો. I will record translate.
Ah, dar nu trebuie Bostan.
એ ડોબા translate translate.
I apare bostanul meu acolo.
<laughs>
Ha?
Îi filmează. Îi filmează.
Ah, femei, femei, mă, ăsta filmează și femei ăsta.
Say my friend,
Nu,
say my Gujarati friend hello say.
Hey.
કેમ છો? સે કેમ છો?
What? કેમ છો?
મજામાં?
મજામાં?
Ceau,
સિગારેટ પીવી?
Sigare mimi?
નો કાગડો?
No, cagro, chagro. Chagro.
નો મેં ચાગરો. My name is Sagar my friend.
Cagro, you cagro?
Sagar no ચાગરો,
Chagro.
Cred că trimite acasă.
Sagar.
Chagro, bă, auzi.
Cred că trimite acasă.
Ce faci?
આ નાના પટાકર જેવો જો જોઈ છે ને કતરાય છે.
Dă-mă să văd, mă, video.
તમારા ભાઈ પંચિંગ પંચ આઉટ કરી નાખ્યું છે અને હવે નીકળી ગયો છે. આમ કેમ મારે કેમેરો નથી પકડાતો? મારો દીકરો હરખો પકડાઈ ગયો છો. શૂટિંગ બરાબર ઉતરવાનું ભાઈ. ઓહ, એની શેડ્યુલ છે, એની વિડીયો છે. અને હવે હું જાઉં છું મારી બસ આગળ. પેલા બસની બાજુમાં પહોંચી જવું સારું રહેશે, કેમ કે આપણે અહીંથી જવાનું છે સીધું પેનીમાં. પેનીની અંદર જઈ અને થોડીક શોપિંગ કરવાની છે. શોપિંગ એટલે દૂધ ને બ્રેડ ને એવું કંઈક લેશું ને ખાશું પીશું ને મોજ કરશું. શું કેવું તમારું? હેલો મિત્રો, કેમ છો બધા? તો તમારા ભાઈ બનાવ્યું હતું પચાસ રનનું વાઉચર આજે. તો વાઉચર લઈને આપણે ગયા હતા પેનીમાં અને પેનીમાંથી પાછા થઈ ગયો નાનો એવો ગોટો. ગોટો એમ થઈ ગયો ચાલીસ રૂપિયાની બીજી કોઈ નાની વસ્તુ નથી ઇન્ડિયન રૂપીસમાં. તો આપણે ચાલીસ રૂપિયાનું લીધું છે પપુચી. પચાસ રનનું વાઉચર એટલે કહી દો બારસો રૂપિયા થાય. તો આપણે અગિયારસો પચાસની બધી વસ્તુ લીધી, એનો સરેરાશ આવતો હતો પછી સાડા અગિયારસો. તો આપણે પછી લઈ લીધું પપ્પુજી ભાઈ. પપ્પુજી પડ્યા ચાલીમાં. ચાલીમાં તો હું મારા ભાઈબંધ મારા ગામડે બે ઘૂઘરા ખાઈને ઢમઢોલ થઈ જાય આ ફરી ખબર હે. હા, ચાલીસ રૂપિયા પપ્પુજી આવી. હવે આપણે તો બિયર પીતા નથી, રૂમમાં બીજા કોકને દાનમાં દઈ દે. હું ચાલીનો લોસ હોયો ગયો. હવે તો મને કેમ કરીને મલાણ ગમે. જો તમે જોઈ લ્યો, અહીંયા મોસ્ટ ઓફલી આપણી જેમ ધાબા ના હોય, દેહી નરિયા જ હોય. જરા જો મારું હેડફોન પડી ન જાય. હા, હું શું કહેતો હતો, અહીંયા દેહી નરિયા જ હોય. હે તમારા ગામના રોડ રસ્તામાં બરફ પડી જાય, વિદેશમાં આવ્યા પછી ભાઈ ભાઈ રૂપિયા રૂપિયા થઈ જાય. એ જાય ભૂરી ભૂરી આપણને ઈ ભૂરી રે આમ સાઈડમાંથી તો ડોહ્યું છે. તમે ડોહી ક્યાં તમે યાર બધા જોવો છો. બાકી તમે જોઈ લ્યો રસ્તો આમનો એક નંબર કમ્પ્લીટ હાલ્યું જવાનું.
હે આ એક શાંતિ, મીંદડા કૂતરા મારા દીકરા રેઢિયાર કોઈ ભૂટકે નહીં તમને. હો તમારે હા બધા બંગલાજી દેખાય. હા આપણા સિટીના ટૂંકમાં આ પેલા જૂનું ગામ હતું, સિટી અહીંથી જ ચાલુ થતું હતું. આ જૂનું સિટી છે ટૂંકમાં, બારોબારનું જૂનું સિટી હોય ને એ રીતનું. સેકન્ડ હેન્ડ અહીંયા જો વસ્તુ મળે એમ તો હોય દુકાનનો અંદર, ઘરની અંદર લોકો બનાવે. ઓપનિંગ થઈ ગયો છે અને હવે કાંઈ કાંઈ ચડી જવાય. જય જીનેન્દ્ર. હવે સિંહ પછી પપ્પુજી બધું ખાઈ પી. જો અમારે રૂમ ચોખ્ખો કરવા આવે ને તો હવે પાણીની બોટલું રાખી દઈએ એટલે આ સીડી બીડીમાં ને પોતા બોતા મારી જાય. એમ તો ગુજરાતી નબળા પડા છે. હાલો મિત્રો, અડધિયા ખાવા હોય તો આ આપણા ભાઈબંધની બિયર છે, તમે જોઈ લો. આ એક બિયર મને પડે છે છત્રીસ રૂપિયાની, બોતેર રૂપિયાની બે બિયર છે. આ દૂધ છે સાડા ત્રણ ટકા ફેટનું, નેવું રૂપિયાનું અડધો લીટર પડ્યું મને. આપણો લોટ આજ હોય ને, આ એક કિલો એક લોટ છે, એકસો વીસ રૂપિયાનો પડ્યો છે. જોઈ લો, આટલું મોંઘું હોય છે. તમને એમ હોય કે વિદેશમાં કંઈ સસ્તું હોય છે. આ ઈંડા છે મિત્રના, એ બધું અહીંયા રાખવાનું. મિત્રની વસ્તુ આપણે નહીં લેવાની, અહીંયા મંગાવી બધું. અહીંયા પ્યોર વેજીટેરિયન. ચચ્ચા હાઈક બોલ દો. જય શ્રી રામ, जय श्री राम।
હાય, નમસ્કાર, જય શ્રી રામ.
चचा ने इससे पहले नब्बे लाख रुपए कमा लिए थे, फिर से आ गया एक महीने के बाद घर से। तो तुम्हारे घर की ट्रिप कैसी रही बुड्ढे? एकदम बढ़िया।
हाँ, अच्छा है सब।
ये देखो एकदम हनी सिंह जैसे बाल बाल कटवा के आ गया है। है? इसको बोलते हैं south Indian.
Gujarat cutting, Gujarat Cutting.